નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો રેડ એલર્ટ, સો કિમીની ઝડપે પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં ચક્રવાત મિત્રો મોન્થા વાવાઝોડું જે મિત્રો ગંભીર રૂપ ધારણ કરી રહ્યું છે. આઈએમડીના અનુસાર મિત્રો આ વાવાઝોડું હાલની ગતિ નેવુંથી લઈને સો કિમીને આગામી ચોવીસ કલાકમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં મિત્રો પરિવર્તિત થઈ શકે છે. અને મિત્રો આજે એટલે કે અઠ્યાવીસ ઓક્ટોબરની સાંજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાવાની અપેક્ષાઓ છે. તો આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ અને તમિલનાડુમાં સત્યાવીસ તારીખથી લઈ ત્રીસ ઓક્ટોબર દરમિયાન મિત્રો ભારે વરસાદની સંભાવનાઓ છે. તો ભારતીય સેના હાઈ એલર્ટ પર રહેલી છે. તો તમને મિત્રો જણાવી દે કે આજે અઠ્યાવીસ તારીખના રોજ સાંજે મિત્રો આ વાવાઝોડું છે તે મિત્રો આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાવાની ફૂલ મિત્રો અપેક્ષાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગીર સોમનાથમાં ચાર ઇંચ વરસાદથી પાક નષ્ટ થયો. ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સોમનાથ મહાદેવના ધામ સહિત સૂત્રાપાડામાં છેલ્લા ચોવીસ કલાકમાં લગભગ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તો જેના કારણે મિત્રો કપાસ અને મગફળી જેવા તૈયાર પાકોને નુકસાન થયું છે. તો વેરાવળમાં મિત્રો બે પોઈન્ટ પાંચ ઇંચ, ઉનામાં મિત્રો એક ઇંચ અને તાલાલા ગીર ગઢડામાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. તો ખેડૂતોએ મિત્રો સરકાર પાસે તાત્કાલિક પાક સર્વે અને યોગ્ય વળતર આપવાની માંગણીઓ કરી છે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ આજે મિત્રો ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી છે. તો ગત મોડી રાતથી જ મિત્રો અમરેલી, ગીર સોમનાથ, વલસાડ અને તાપી સહિતના જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ હતી. તો અમરેલીના ધારી, બગસરા અને ગીર સોમનાથના ઉના, વેરાવળમાં વધુ વરસાદ નોંધાયો છે. દિવાળી બાદ પડેલા આ કમોસમી વરસાદના કારણે મગફળી અને કપાસના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખેડૂતો પર કુદરત રૂઠી, સર્વે નહીં સરકાર મિત્રો તાત્કાલિક લીલો દુષ્કાળ જાહેર કરી અને સહાય કરે. મિત્રો ખાસ કરીને ગુજરાતમાં દિવાળીના તહેવારો પૂર્ણ થયાને હજી મિત્રો તો સપ્તાહ પણ પસાર થઈ નથી ત્યાં કમોસમી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તો રાજ્યમાં મિત્રો છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે, જેથી મિત્રો ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે.
ડાંગર, મગફળી સહિતના પાકોની લણણી કરવાની તૈયારીઓમાં માવઠાએ મિત્રો જે પણ ખેડૂતોના આવેલા મોઢામાં કોળિયો હતો તે મિત્રો ચીનવી લીધો છે. સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સહિત ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે. સૌથી વધુ નુકસાન સૌરાષ્ટ્રમાં થતા કોંગ્રેસે રાજ્ય સરકારને ખેતી નુકસાન અંગે સર્વે કરી અને જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેમનો લીલો દુષ્કાળ જાહેર કરી તાત્કાલિક મિત્રો સહાય ચૂકવવાની માંગણી કરી છે. જે મિત્રો અત્યારે વરસાદ પડી રહ્યો છે તે મિત્રો હાલ અત્યારે લીલો દુષ્કાળ જેવી સ્થિતિ છે. જે પણ ખેડૂતોને અત્યારે કમોસમી વરસાદ પડ્યો છે તેથી મિત્રો તેમનો સંપૂર્ણ પાક છે તે મિત્રો નષ્ટ થઈ ગયો છે. ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાની નોબત આવી છે. તો કોંગ્રેસના નેતા મિત્રો લલિત ખગારાએ જણાવ્યું હતું કે મિત્રો સૌરાષ્ટ્રના ખેડૂત ઉપર કુદરત ઉઠી છે. શું મિત્રો ચાલી રહ્યું છે કે ખબર નથી. આજે મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર, મહુવા, અમરેલી સહિતના જિલ્લાઓમાં મિત્રો દિવાળી બાદ મગફળી ખેતરોમાંથી નીકળી ગઈ હોય ત્યારે વરસાદ આવે અને હાલ મિત્રો પાથરા જે તણાઈ રહ્યા છે તે મિત્રો મગફળી નહીં, ખેડૂતોનો જીવ તણાઈ રહ્યો છે. જેથી મિત્રો આજે સર્વે નહીં પરંતુ તાત્કાલિક મિત્રો ખેડૂતોને લીલો દુષ્કાળ જાહેર કરી અને તાત્કાલિક મિત્રો સહાયની જરૂર છે. તો ગુજરાતના નવા કૃષિમંત્રી જે પણ ભાવનગરના છે તેમને મિત્રો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી છે કે ખેડૂતોને મદદ કરવા માટે આગળ આવો. અને આજે મિત્રો મગફળી ખેતરોમાંથી વરસાદી પાણીમાં તણાય છે અને કપાસ મિત્રો વીણવાની તૈયાર હતી ત્યારે મિત્રો આજે ખેડૂતોને તાત્કાલિક સહાયની જરૂર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો ધ્યાન આપજો, એક નવેમ્બર સુધી વરસાદની આગાહી, પાક બચાવવા માટે તમારે મિત્રો આ વસ્તુ કરી લેવી. ભારત સરકારના હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આગામી એક નવેમ્બર દરમિયાન છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ કમોસમી વરસાદથી પાકને થતા નુકસાનથી બચવા માટે ખેતી નિયામકની કચેરી દ્વારા ખેડૂતોને કેટલીક તકેદારીના પગલાં લેવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે. તો ખેડૂતોએ ખેતરમાં કાપણી કરેલા પાકને તાત્કાલિક હાલ અત્યારે સલામત સ્થળે ખસેડવા અથવા તો તેમને તાડપત્રીથી ઢાંકી દેવો તેમજ જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ ટાળવો જેવા મિત્રો મહત્વપૂર્ણ પગલાં લેવા જરૂરી છે. વધુ માહિતી માટે મિત્રો કિસાન કોલ સેન્ટરનો ટોલ ફ્રી નંબર તમે મિત્રો જોઈ શકો છો કે અઢાર ડબલ જીરો અઢાર જીરો એક પંચાવન એક પર સંપર્ક કરી અને તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઉના નજીક તોફાની દરિયામાં બોટ પલટી. ગીર સોમનાથના મિત્રો ઉના તાલુકાના નવા બંદરને સુરજ સલામતી નામની બોટ અરબી સમુદ્રમાં વાવાઝોડાની અસરને કારણે મધદરિયે ડૂબી ગઈ છે. ભારે તોફાની મોજાની થપાટથી તેર નોટિકલ માઇલ દૂર મિત્રો આ બોટે જળ સમાધિ લીધી છે. જોકે મિત્રો બોટમાં સવાર તમામ આઠ ખલાસીઓને સમયસર સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે.
અરબી સમુદ્રમાં મિત્રો વાવાઝોડાની અસરને લઈને દરિયો ભારે તોફાની અને ગાંડો બન્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાદ્ય તેલનો ડબ્બો ખરીદતા પહેલા થઈ જજો સાવધાન. જૂનાગઢમાં મિત્રો ખાદ્ય સુરક્ષાની ગંભીર ઘટના સામે આવી છે. ઝીલમિલ કપાસિયા તેલના ડબ્બામાંથી મરેલો ઉંદર મળી આવતા હાહાકાર મચી ગયો હતો. તો આ તેલની મિત્રો બનેલો ખોરાક ખાવાથી મિત્રો એક જ પરિવારના ત્રણ સભ્યોને ઝેરી અસર થઈ હતી. તેલની મિત્રો ગુણવત્તા અને પેકિંગ પ્રક્રિયા પર મિત્રો સવાલો ઊભા થયા છે. આ ઘટના એ મિત્રો નાગરિકોમાં ખાદ્ય વસ્તુઓની ખરીદી, ઉપયોગ અને મિત્રો ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો પર કુદરતનો વધુ એક માર. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી છે. મગફળી અને સોયાબીનના તૈયાર પાક પલળીને નાશ પામ્યા છે. તો સૂકવેલા મિત્રો મૂકેલા પાથરા પાણીમાં ગરકાવ થયા છે. ઘૂંટણ સમા પણ મિત્રો પાણી ભરાયા અને ખેતરોમાં જે પણ મિત્રો નિરાશા સવાઈ અને આખા વર્ષની મહેનત વ્યર્થ ગઈ છે. પશુપાલકો માટે પણ મિત્રો ઘાસ ચારાનો પ્રશ્ન વિકટ બન્યો છે. સરકાર મિત્રો કમોસમી વરસાદમાં થયેલા પાક નુકસાનની સહાય ચૂકવે તે જરૂરી બન્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મગનો પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ બોલાયો. તો ભુજની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસીમાં લાભ પાંચમના શુભ દિવસે જ કાંટા પૂજન કરાયું હતું. તો પૂજન પછી મિત્રો તરત જ નવા વર્ષના મુહૂર્તના સોદા શરૂ થયા હતા. ઓક્શન ક્લાર્ક ભૂપતસિંહ જાડેજા દ્વારા મિત્રો બોલી બોલાતા શુકનવંતી ખેત પેદી મગની હરાજી પ્રથમ થઈ હતી. તો મગની બોલીમાં આશાપુરા ટ્રેડર્સે રૂપિયા બાર હજાર અને પાંચસો ને અગિયાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના દરે સૌથી ઊંચી ઓફર આપી હતી. તો મુહૂર્તની મિત્રો ખરીદી પણ મેળવી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાંસદે ખેડૂતો માટે સહાયની માંગ કરી. જુનાગઢ ગીર સોમનાથમાં કમોસમી વરસાદથી આફતી મિત્રો મગફળી છે, સોયાબીનના તૈયાર પાક હતો તે મિત્રો સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો છે. તો ખેડૂતોની વાવેતર ખર્ચ અને માલઢોર ચારાનું ડબલ નુકસાન થયું છે. સાંસદ મિત્રો રાજેશ ચુડાસમાએ મુખ્યમંત્રીને પત્ર લખી અને તાત્કાલિક સર્વે અને આર્થિક વળતર પેકેજની માંગ કરી છે. ચોમાસાના મિત્રો વરસાદ પછી આ અણધાર્યા વરસાદે ખેડૂતોને આવેલો કોળિયો ચીનવી લીધો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સેના મિત્રો હાઈ એલર્ટ પર. બંગાળની ખાડીમાં ચક્રવાત મિત્રો મોન્થાને ધ્યાનમાં રાખીને ભારતીય સેના એટલે કે એનડીઆરએફ અને એસડીઆરએફ હાઈ એલર્ટ પર છે. અહેવાલ છે કે મિત્રો ચક્રવાત એકસો દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વિનાશ સર્જી શકે છે. ચક્રવાત મોન્થા મિત્રો આગામી અડતાલીસ કલાકમાં વધુ તીવ્ર બનવાની ધારણા છે અને મિત્રો એમડીએમએ અને રાજ્ય સરકારોને તેના નજીકથી મિત્રો નજર રાખી રહી છે. તો દરિયાકાંઠાની નજીક રહેતા લોકોને સુરક્ષિત સ્થળોએ પર જવાની સૂચના આપી દેવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ચાર કલાકની અંદર એકસો ને સાડત્રીસ તાલુકામાં વરસાદ છે તે મિત્રો પડ્યો છે. તો મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદનો કેર સતત મિત્રો જારી છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા મુજબ આજે સવારે છ થી લઈ દસ વાગ્યા સુધીના માત્ર ચાર કલાકના ગાળામાં રાજ્યના કુલ એકસો ને સાડત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો અમરેલીના રાજુલામાં સૌથી વધુ છ પોઈન્ટ બાવીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઉપરાંત મિત્રો, ભાવનગરના મહુવા અને ખેડાના ગલતેશ્વરમાં ત્રણ ઇંચથી લઈ અગિયાર ઇંચ મિત્રો મહુવાની અંદર વરસાદ પડ્યો છે. તો વધુ ઇંચ મિત્રો ભાવનગરના મહુવામાં દસથી લઈ અગિયાર ઇંચ જેટલો વરસાદ મહુવા તાલુકામાં ખાબક્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખેડૂતોનું આંદોલન તેજ થયું. સૌરાષ્ટ્રના ખેડૂતો કડદા પ્રથા, જમીન જપ્તી અને કૃષિ સમસ્યાઓ વિરુદ્ધ આંદોલન કરી રહ્યા છે. તો સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં ખેડૂતોએ કપાસના નીચા ભાવ અને મગફળી ખરીદીની મર્યાદા વધારવા માંગ કરી હતી. તો બોટાદમાં ખેડૂતોએ ખોટા કેસોમાં ન્યાય અને પોલીસ દમનની તપાસ માંગ કરી છે. તો કિસાન એકતા મંચે ખાસ કરીને જો મિત્રો માંગણીઓ નહીં સંતોષાય તો વિશાળ આંદોલનની ચેતવણી આપી છે. આ થ્રી ઓક્ટોબરે સુરેન્દ્રનગરના મહાપંચાયત બોલાવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બોટાદ એપીએમસીમાં ચાર દિવસે તે મિત્રો બંધ રહેશે. તો તમને મિત્રો જણાવી દે કે બોટાદના આજુબાજુના ખેડૂતો હોય તે મિત્રો જાણી લેજો કે બોટાદ એપીએમસી માર્કેટિંગ યાર્ડ ચાર દિવસ બંધ રહેવાનું છે. બોટાદ એપીએમસી યાર્ડ અઠ્યાવીસ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ચાર દિવસ સંપૂર્ણપણે બંધ રહેશે. એક નવેમ્બરથી રાબેતા મુજબ કાર્યરત થશે. ચેરમેન મિત્રો મનહરભાઈ માતરિયાની જાહેરાત કરી છે કે તે મિત્રો હવામાન વિભાગને આગાહી અને મિત્રો વરસાદ આગાહીને પગલે ખેડૂતોને જણસીને નુકસાન અટકાવવા નિર્ણય લેવાયો છે. જિલ્લા તેમજ મિત્રો બહારના તમામ ખેડૂતોને અપીલ કે મિત્રો આ ચાર દિવસ જણસી મિત્રો યાર્ડમાં ન લાવશો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નર્મદા ઘાટ ઉપર મિત્રો દુર્ઘટનામાં જ્યાં પણ મૃતકોના પરિવારોને પચાસ પચાસ લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરાઈ. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર નર્મદા ઘાટ ઉપર નવીનકરણ મિત્રો દરમિયાન સત્યાવીસ ઓક્ટોબરે ભેખડ ઘસી પડતા અટકેશ્વર ગામના ત્રણ શ્રમિકો દિવાલમાં દટાઈ મૃત્યુ પામ્યા હતા. તો પરિવારજનોના આક્રોશથી મિત્રો હોસ્પિટલમાં તણાવ વધ્યો હતો. ભાજપ, કોંગ્રેસ, આપ નેતાઓને મધ્યસ્થીથી મિત્રો મૃતક દીઠ પચાસ લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે. પોલીસે એજન્સી કોન્ટ્રાક્ટર વિરુદ્ધ મિત્રો એફઆઈઆર પણ નોંધી અને કાર્યવાહી શરૂ કરી હતી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાવાઝોડું આવી રહ્યું છે, મોટા તોફાનથી બચવા કોસ્ટગાર્ડે ગુજરાત દરિયાકાંઠે જાહેર કર્યું રેડ એલર્ટ. મિત્રો, ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીમાં એક નવા ચક્રવાતી તોફાન મોન્થાને લઈને મોટી ચેતવણી જાહેર કરી છે. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશર ઝોન ચક્રવાત મોન્થામાં પરિવર્તિત થશે, તો જેની અસર મિત્રો ત્રણ દિવસ સુધી દરિયાકાંઠાના રાજ્યો પર જોવા મળશે. આ સિસ્ટમ મિત્રો પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે અને સત્યાવીસ ઓક્ટોબરને સવાર સુધીમાં મિત્રો ચક્રવાતી તોફાનનું રૂપ ધારણ કરશે. ત્યારે મિત્રો ગુજરાતનો દરિયો પણ તોફાની બનવાના એધાણ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા સંભવિત ચક્રવાતી સંકટના પગલે ભારતીય કોસ્ટગાર્ડ ગુજરાતના દરિયાકાંઠે રેડ એલર્ટ જારી કર્યું છે. તો ભારતીય હવામાન વિભાગને આઈએમડીની ચેતવણીને ધ્યાનમાં રાખીને કોસ્ટગાર્ડે તમામ માછીમારો અને જહાજોને તાત્કાલિક મિત્રો ધોરણે નજીકના પોર્ટ પર પરત ફરવાનો આદેશ આપ્યો છે. તો આ સંભવિત મિત્રો ચક્રવાતના કારણે તોફાની પવનો અને ઊંચા મોજાની શક્યતાને જોતા દરિયાકાંઠે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કોસ્ટગાર્ડે તમામ બોટોને સલામત વિસ્તારોમાં પહોંચી જવા તાકીદ કરી છે અને કોઈપણ સંજોગોમાં દરિયામાં પ્રવેશ ન કરવાની સ્પષ્ટ મિત્રો સૂચના આપી છે. તો આ ઉપરાંત મિત્રો કોસ્ટગાર્ડની ટીમોને જે પણ મિત્રો પરિસ્થિતિ પર સતત નજર રાખી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાયને લઈને સૌથી મોટી જાહેરાત. બનાસકાંઠા જિલ્લામાં મિત્રો થરાદ અને સુઈગામ સહિતના તાલુકામાં અતિવૃષ્ટિને કારણે અનેક ગામોમાંથી મિત્રો વરસાદી પાણી હજી પણ ઓસર્યા નથી. તો બીજી તરફ મિત્રો ખેતરોમાં પણ ભરાયેલા પાણીને કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. જેથી કરીને મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે થરાદ તાલુકાના ગામોની મુલાકાત લીધી હતી. તેમણે મિત્રો પૂર પીડિતોને મુલાકાત લઈ અને તેમની રજૂઆતો સાંભળી હતી અને મિત્રો યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં અતિભારે પડેલા વરસાદના કારણે થરાદ, વાવ, સુઈગામ, ભાભર જેવા તાલુકાઓમાં અતિવૃષ્ટિ સર્જાય છે. ત્યારે ખાસ કરીને મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જિલ્લા ખેતીવાડીની ટીમ સાથે થરાદના મિત્રો ખાનપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા. તો તેમણે મિત્રો ખાનપુર ગામમાં રમેશભાઈ પટેલના ખેતરેથી વરસાદી પાણીમાં ગરકાવ થયેલા ખાનપુર ગામના દ્રશ્યો નિહાળ્યા હતા. તો ગામના મિત્રો લોકોએ તેમને રજૂઆત કરતા કહ્યું હતું કે અમે પૂરના કારણે મોટી મુશ્કેલીમાં મુકાયા છીએ. અમારા ગામના છસો ને પચાસ જેટલા ખેડૂતોને સાતસો હેક્ટર જેટલી જમીનમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે, તો જેના કારણે મિત્રો ચોમાસુ પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે દર મહિને એકવીસો રૂપિયાની સહાય.
હરિયાણા સરકારે ગરીબ પરિવારોને મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે. તો મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પંચકુલામાં આ યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ મિત્રો ત્રેવીસ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને કે મિત્રો જેમના પરિવારની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે તો તેમને મિત્રો દર મહિને એકવીસો રૂપિયાની નાણાકીય સહાય મળશે. તો પંદર વર્ષથી મિત્રો હરિયાણામાં રહેતી બીજા રાજ્યની પરિણીત મહિલાઓ આ માટે મિત્રો પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં મગફળીનું વાવેતર કરતા જે મિત્રો આ વર્ષે અપાર વધારો જોવા મળ્યો છે, તો જેના કારણે ખેડૂતોને તેમની પેદાશોના વેચાણમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારને મગફળીના ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી છે. આ પગલું ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વ્યક્તિગત રીતે ભાગ લીધો છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં વધારો થવાના કારણે ઉત્પાદનના ભાવ પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. તો પરિણામે મિત્રો ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નવ પોઈન્ટ એકવીસ લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. તો કેન્દ્ર સરકારે પ્રારંભિક તબક્કે મિત્રો પંદર પોઈન્ટ એકવીસ લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરી છે, પરંતુ ગુજરાતમાં વધુ વાવેતરને કારણે આ જથ્થો અપૂરતો સાબિત થઈ રહ્યો છે. તેથી મિત્રો ખાસ કિસ્સાઓમાં વધુ જથ્થો ખરીદવા માટે ગુજરાત સરકારને કેન્દ્રને રજૂઆત કરી છે.